બોલ ને કે બોલ ને, બોલ બોલ બોલ. તો મિત્રો બે બનાવે છે શાક,
હવે તો કને પીણી હે.
તો કાઢ લઈ લઉં.
ઓય.
મિત્રો ભગર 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 ભગર. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો ટાણે હું પૂગી બનાસકાંઠા દિયોદર, જ્યાં હું એઆઈનું શીખતો હતો ને ના. તો મિત્રો આપણે એના ડૉક્ટર સાહેબને ઘેર છે. ડૉક્ટર સાહેબની તમને હું વિઝિટ કરાવવા આપણે જે રખડતા રખડતા ગાયો છે વસાવવાનું છે. તો મિત્રો આ જો બની છે, તીખીની છે હો કે તને મારવા હાટું આવે. જો બધી પાડ્યું છે બનીની, proper Banni, original breed, Banni breed. મિત્રો આ જો પાડી. મિત્રો આ ભગર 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 બાપો ભગર. મિત્રો અસલ બની બ્રીડ હો. ત્રણ હિંગણું તમે જો એકદમ બંગડી હો. હા ના ઓળખે કે ભૂલે ગો? ઓળખે કે ભૂલે ગો? નથી ઓળખતો? હે આ મિત્રો મહેસાણી છે, આ બની છે. તમને કાં ફેર લાગે? આ મિત્રો મહેસાણી ભીં છે, આ બની બ્રીડ છે, આ બે, આ મહેસાણી છે. કાં ફરક લાગે મિત્રો? કોમેન્ટ કરજો ને ખાસ કીજો, કોમેન્ટ ખાસ કરજો કે આમાં તમને કાં ફેર લાગે બેમાં. મિત્રો, આ દેશી કાંકરેજ છે, આના હિંગડા ડાભે દીધા હતા. આ મિત્રો પ્યોર એચ બ્રીડ. મિત્રો, આની કેપેસિટી કેટલી ને દૂધની છે હું તમને કહા. આ ગાય મિત્રો પહેલા વેતરમાં અગિયાર બાર લીટર દૂધ આપવાની કેપેસિટી છે મારા અનુભવ પ્રમાણે. એની એનો વાહો, એની મોની બધી ક્વોલિટી છે એકદમ મિત્રો. મિત્રો, આવી એક ગાય આપણે જડી જાય ને તો બેડો પાર થઈ જાય. પણ આ તો હે ને થોડું ઘણી બીમાર પડવાને કારણે આવું થયું, આસરમાં પાક થયો. હા, એટલો જ હોય મિત્રો. તો અમે અટાણે નાસ્તો કરવા બેસી ગયા તો ભાઈ ધરારથી ચા પીવાડે. બોલ ને કે બોલ ને, બોલ બોલ બોલ. તો મિત્રો ભાઈ બનાવે છે શાક અને
હમ આ છોકરી પાસે બેઠી હે.
ભાઈ ની ખબર આવે ને જવા જાવ પણ મોડું થઈ જાય સાહેબ. તો જો ખાવાનું કરીએ ને તો મોડું થઈ જાય ને અમારે ગાયું જોવા જવાનું છે.
હવે તો કને પીણી હે.
તો કાઢ લઈ લઉં.
ઓય એ ના
અનાન પીવી?
કૌંટા કટ ગયો નો. થોડી લે રહી તું તાર, થોડી લે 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 થોડી લે.
અરે એટલી તો લીધી, બે ફેર બે ફેર બે ફેર લીધી, બે ફેરે
બિસ્કુટ ખાઈને જવાર થારે હેંગ.
એટલા
હવ અત્રા બિસ્કુટ ખાઈને જવાર.
તાર જોવે જોવે.
લે પી તો મીન કા આવી.
તો મિત્રો અટાણે અમે એના સાહેબને ઘેરથી ચા પાણી પીએ, નાસ્તો કરે નીકળે ગયા ને આવ્યા વજાપુર ને મેરાજભાઈની ત્યાં ગાયું છે, જોવાની છે આપણે. તો મિત્રો હજી ગાયનો કઈ મેળ આવ્યો નથી, આપણી ગાય લઈને જ જવાનું છે. હવે ના થાય ફોન આવ્યો પણ કે ગાય લીધા વગર આવ્યો તો રખડે ગો. આ બીજી ફેરે ઓલે ફેરે આવ્યો તો તે દૂધ નથી લીધી ને, આ પછી બીજી ફેરે આવ્યો.
એટલે એમાં મિત્રો કેવું થાય ખબર, ગાય સારી હોય તો ભાવ બહુ છે, ભીહું નારી ભાવ છે. તો આપણે એ વિચાર થાય કે ભીં લેવી એટલે ગાય લેવી લાખ રૂપિયાની, એના કરતાં ભીં લેવામાં કામ વાંધો. એટલે આવું બધું છે મિત્રો. તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ દીજો, આપણે જે ગાયું જોઈ હોય તમને દેખાડ્યું. મને તો હરખીમ થઈ ગઈ. અને હાલો મિત્રો મળ્યા આગળ. તો મિત્રો હું તમને ઝારને તાર કહેતો હોય ને કે હું એસએફ ગાયું મેં મારે હાથથી દોયેલ છે સત્તર સત્તર લીટર, સત્તર સત્તર લીટર વાળી હો મેં મારા હાથે દોયેલ તે દાડે. તો તે દુ જે હું તબેલામાં ગાયો દોવા જતો ને એ તબેલામાં જે ગોવાર હતા ને એ અટાણે એ ગોવારને ઘરે મેં આવ્યા બનાસકાંઠા ગામ કયું તમારું?
વજાપુર.
વજાપુરનો ગોવાર હતા એ.
હેલો.
એટલે મેં કીધું તો આપણે વજાપુર આવ્યા હતા તે હાલો હું કહું મળીએ જયરાજભાઈ. જયરાજભાઈ ઓળખે કાંઈ જયરાજભાઈ? તે તું એ તબેલાની અંદર બસો થી અઢી કેટલું દૂધ થતું?
હા, ઓળખે ને, આપણે જૂના જાણે.
હેલો.
બસો
બસો થી અઢીસો લીટર દૂધ હતું.
હા,
બસો થી અઢીસો લીટર જેવું દૂધ થતું આખા દાડા દીનું કે દિવસનું કે
ચા હતો?
નહીં નહીં, એક ટંકનું.
એક ટકનું. તે તો મિત્રો એવી એવી ગાયો એના પાસે હતી કે એને કઈ ઘટે નહીં.
એટલે કે ઓલી ગાયનું શું કર્યું કીધું? રામ રામ, મજામાં?
એ રામ રામ, કેમ સારું?
કેમ છે? રામ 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 રામ.
હા અસલ પહેરવામાં ની દાદી તો પેન્ટ ને
હમણાં બોલાવીને વીડિયો ઉતારા.
હા, એવું હતું એટલે જ અસલ પહેરવા છે.
ત્યાં આ જ પહેરવા પહેરે.
હા
હારું હારું.
હે બાબુ, આ ગાય ઊભી ને આ પચાસ હજારની લાવી કલમપરા દેહાઈ કંથી.
હા હા હા
અહીંયા આઠ લીટર દોર આવી. પછી હું લાવી હવાના મારે રાતે ઢીલી પડી ગઈ ઓલી ગાય.
હા.
બાચેરો આવ્યો, મોણો હારો હતો. મને કે બાબુ, મારી મોદી આવી. તને કેમ દૂધ તો તારી મેં આઠ લીટર દોયું હતું.
જોઈ લે જોઈ લે ભાઈ, જોઈ લે. ના બહુ પાણી પીધું.
આ ઓલા પૈસા સારું ફોન આવ્યો, પૈસા આ કેટલા વાગે પહોંચાડશે?
તો મિત્રો અમે હે ને આખો દી આસ્તા રખડ્યા ગાયું આસ્તા મિત્રો બહુ સારી ગાયું જોયું ને એક બે રાખવાનો પ્લાન છે, હજે કંઈ નક્કી કર્યું છે નહીં. તો અટાણે હે ને ટાઈમ હતો ને તો એમ જયરાજભાઈ ને પ્રકાશભાઈ નીકળ્યા ગામ જોવા. તો મિત્રો જોવો આ ગામ એમ હાલો આટો મારીએ કઈ સવારના આસ્તા બેહે બેહે મિત્રો થાકે ગયા, બાકી થાકે ગયા. ક્યાં જાય?
બસ સ્ટેન્ડ
ઈસ્તાની. ઓ રામ ધણી.
હા
તો મિત્રો ફાઇનલ અમે બનાસકાંઠાથી ઘેર પૂગે ગયા. હજી મારામાં છે આગળ થોડીક પંદર મિનિટમાં તો પૂગે જાય. હું કઈ થઈ ભાઈ
હા, કુલદર પહોંચી ગયો છો અત્યારે નો આવે તો આવી જાય છે.
ફૂલ પૂગે ગયા આગળ ઘડીક પૂગે જાય.
દોસ્ત વાંધો નહીં, સારું તો દોઈ લ્યો, હાલો.